બોરતળાવ ખાતે લોકોના આનંદ પ્રમોદ માટે લાખો રૂપિયાના ખર્ચે મ્યુઝિક ફુવારા મૂકવામાં આવ્યા, પણ છેલ્લા ઘણા સમયથી આ ફુવારા બંધ. બોરતળાવ ખાતે મહાનગરપાલિકા દ્વારા લોકોના આનંદ માટે લાખોના ખર્ચે મ્યુઝિકલ ફુવારા મૂકવામાં આવ્યા છે, જે ફુવારાઓ બંધ હોવાના કારણે લોકો આ ફુવારાનો લુત્ફ ઉઠાવી શકતા નથી. તો તંત્ર દ્વારા આ ફુવારા કેમ બંધ છે તેની તપાસ કરી તેને ફરીથી ચાલુ કરવાની લોકોએ માંગ કરી હતી.
મેહુલ પાંચ મેહુલ ત્રણ ચાર જણા. નામ આવ્યો. ચાર.